નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today_GujaratYouTube ચેનલમાં. આજના મુખ્ય સમાચાર જાણીશું તે પહેલા વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો પોરબંદરની એક શાળામાં 21 વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. ખંભાળા ગામની કસ્તુરબા ગાંધી કન્યા છાત્રાલયમાં ઘટના બની છે. ગત રાત્રિએ પાણીપુરી અને ઇડલી ખાધ્યા બાદ અસર થઈ હતી. હાલમાં તમામ વિદ્યાર્થીઓની તબિયતમાં સુધારો આવ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સાબર ડેરીએ દૂધ ઉત્પાદકોના હિતમાં એક મહત્વનો નિર્ણય લીધો છે, જેનાથી અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના 4 લાખ જેટલા પશુપાલકોને લાભ થશે. આ નિર્ણય અનુસાર ડેરીએ વચગાળાના ધોરણે હાલ 9 મહિનાનો ભાવફેર ગત વર્ષ મુજબ ચૂકવશે. આજથી દૂધ મંડળીઓને ભાવફેર ચૂકવી અપાશે. સાબર ડેરીના એમડીએ જાહેર કરેલ પરિપત્ર મુજબ સાબર ડેરીએ 258 કરોડ રૂપિયા ભાવફેર તરીકે ચૂકવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પતંજલિ આયુર્વેદની સમસ્યાઓ ઓછી થઈ રહી નથી. હવે કપૂર ઉત્પાદનો સંબંધિત એક કેસમાં બોમ્બે હાઈકોર્ટે કંપનીને ફટકાર લગાવી 50 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. ટ્રેડમાર્ક ઉલ્લંઘનનો કેસ નોંધાયા પછી 30 ઓગસ્ટ 2023ના રોજ કોર્ટે પતંજલિને કપૂર ઉત્પાદનો વેચવા પર પ્રતિબંધ મૂક્યો હતો. જો કે કંપનીએ કપૂર ઉત્પાદનો વેચવાનું બંધ કર્યું ન હતું. આવી સ્થિતિમાં કોર્ટે હવે આ કાર્યવાહી કરી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સરકાર નેશનલ પેન્શન સિસ્ટમને સારી બનાવવામાં લાગી છે. ટૂંક સમયમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને છેલ્લા પગારના 50% એનપીએસ હેઠળ પેન્શન તરીકે આપવાનો નિર્ણય લઈ શકે છે. આ સિવાય સરકાર કોર્પોરેટ રિટાયરમેન્ટ બેનિફિટ જેવું ફંડ લાવવાનું પણ વિચારી રહી છે. આવા ભંડોળ કંપનીઓ દ્વારા ચલાવવામાં આવે છે, જ્યાં કર્મચારીઓને પેન્શનનો લાભ મળે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ચોમાસાની શરૂઆતમાં શાકભાજીના ભાવ વધ્યા છે, જેમાં વરસાદને કારણે પરપ્રાંતથી આવતી શાકભાજી ઘટી જવા પામી છે, જેના કારણે શાકભાજીની આવક ઘટતા ભાવમાં પણ વધારો થયો છે, જેમાં મોટાભાગની શાકભાજી 150થી 200ના કિલોએ પહોંચી ગઈ છે. તેથી શાકભાજીના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે, જેમાં ડુંગળીનો પ્રતિ કિલોનો ભાવ 50 રૂપિયા અને ટમેટાનો ભાવ 100 રૂપિયા થયા છે. આ સિવાય 60 રૂપિયા કિલોએ મળતા ફ્લાવરનો ભાવ 120 રૂપિયાથી 150 થયો છે, જ્યારે કોબી લીંબુનો પ્રતિ કિલોનો ભાવ 80 રૂપિયા થયો છે. તેમજ 50 રૂપિયા કિલોએ મળતા ભીંડાનો ભાવ 100થી 120 રૂપિયા થયો છે. 80ના કિલોએ મળતા ગુવારનો ભાવ 120 રૂપિયા થયો છે. 70 રૂપિયાના ભાવે મળતા ટીંડોળાનો ભાવ 200 રૂપિયા થયો છે. 160ના કિલોએ મળતા આદુનો ભાવ 200થી 220 રૂપિયા થયો છે. કોથમરીનો કિલોનો ભાવ વધીને 90 રૂપિયા થયો છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.